તો અમારા ગામના આહિર અગ્રણી છે ભાઈ યુસુફભાઈ ચીડા, ખોખરડા ગામના. તો જોડાયેલ રહેજો બ્લોગમાં. ખોખરડા ગામના આહિર અગ્રણી રમેશભાઈ સરપંચ.
તમામ
તો મિત્રો, આપણે અમરીશભાઈ ડેર પધારવાના છે, તેની તૈયારીમાં ફટાકિયાની આતશબાજી તે પણ તમે જોઈ શકશો.
હસીને હસાવીશું સૌને અમારા દિલમાં.
અને આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ ઉપર પીડી ડાંગર.
આજ
પીડી ડાંગર પણ એક મોટા યુટ્યુબરને બહુ સરસ બ્લોગ બનાવે છે.
મારો ધણી તો મારો રામ છે. આ વારમાં ખોલી નાખ્યો ડેલો, ભક્તિ ભાવમાં થયો ગેલો. ખોલી સમરસને પીવા માટે જે અમારા વાલા પ્રેક્ષક મિત્રો આવ્યા છે. અહીંયા લગભગ ગણતરી કરતો તો કે 6000 પ્રેક્ષક, એનાથી પણ વધી ગયા છે, 1000 વધી ગયા છે, 7000 પ્રેક્ષકો આવ્યા છે, 7000 પ્રેક્ષકો આવ્યા છે. ઉપસ્થિત થઈ ગયા છે. ખૂબ ખૂબ એમનું સ્વાગત, દિલથી સ્વાગત. આજે શ્રી અમરીશભાઈ ડેરનું આતશબાજીથી સ્વાગત કરવા જઈ રહ્યા છે. લોક લાડીલા નેતા, પૂર્વ ધારાસભ્ય, રાજુલા, ખાંભા અને જાફરાબાદના એવા મુરબ્બી આપણા આદરણીય અમરીશભાઈ ડેરનું હાર્દિક સ્વાગત છે.
DJ Album.
ખેલાડીઓ સાથે હવે ઇન્ડોટોક્સ ખેલાડીઓ સાથે સ્વાગત છે આપનું સ્વાગત.
મિત્રો, અમરીશભાઈ ડેર પધાર્યા છે.
જેમની આતુરતાથી આપણે વાટ જોઈ રહ્યા છે, જેમના માટે આપણે તરસી રહ્યા હતા, એવા આપણા આમંત્રણને માન આપીને અત્રે જે બીજા બિરાજમાન થયા છે રાજુલા, જાફરાબાદ અને ખાંભાના પૂર્વ ધારાસભ્ય અને લોકલાડીલા નેતા એવા, આજ આપણે આંગણે આનંદ, આજ આપણે આંગણે આનંદ, આજ લીલા લેર, આજ આપણે આંગણે આનંદ, આજ લીલા લેર, કારણ કે પધારી ચૂક્યા છે આજનો શ્રી અમરીશભાઈ ડેર. આજે એમનું સ્વાગત છે. લલિતભાઈ સુવાગિયા છે, એમનું પણ આજે
રાજુભાઈ છૈયાને વિનંતી કરીશ કે તેઓ લલિતભાઈ સુવાગિયાનું મોમેન્ટોથી સ્વાગત કરશે. ત્યારબાદ મુન્નાભાઈ બોરીચાને ફરી વિનંતી કરીશ કે તેઓ વિપુલભાઈ જીલડિયાનું સ્વાગત કરશે. ભાવેશભાઈ મેંદપરાના સ્વાગત માટે હું ઈકુને વિનંતી કરીશ. ત્યારબાદ ખોખરડા ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ભાવેશભાઈ મેંદપરાને સ્વાગત માટે હું ઈકુને વિનંતી કરીશ. Thank you very much. હવે આ ટુર્નામેન્ટને સફળ બનાવવા ખૂબ જ જે યુવાનોએ મહેનત કરી છે એ યુવાનોનો ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આપણે તમામ યુવાનો વતી આપણા આમંત્રણ.